I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ટુકવાડા અને સાગરમાળ ફળિયામાં આદિવાસી વિસ્તારમાં શકિતની અનોખી પૂજા પદ્ધતિ. પાંચ વર્ષે એકવાર ડુંગર મોરાગીન માવલી માતાની પૂજા. સાત દિવસ વનવાસ કરી દશેરા પહેલા ચોખાર મોરાગીન માતાની પૂજા કરવામાં આવે છે. ટુકવાડા સાગરમાળ ફળિયા ખાતે આદિ અનાદિકાળથી આદિવાસી પરંપરા રીતરિવાજ પ્રમાણે દશેરા પહેલા ચોખાર મોરાગીન ડોગરી માવલી માતાની પ્રકૃતિ પૂજક સાત દિવસ જંગલમાં વનવાસ કરી મોરાગી ડોગરા માવલી માતાની પૂજા કરવામાં આવતી હોય છે. વલસાડ જિલ્લા અને દાદરાનગર હવેલી કપરાડા તાલુકામાં ટુકવાડા ગામમાં દસરે પહેલા દિવાળી થવી હોય અને આદિવાસી વિસ્તારમાં અલગ અલગ ગામડાઓમાં આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ દર પાંચ વર્ષમાં એકવાર જંગલમાં વનવાસ ટુકવાડા ગામના સાગરમાળ ફળિયા મુકામે આદિવાસી સમાજની પરંપરાગત રીત રિવાજ મુજબ મોરાગીન ડોંગર માવલી પૂજા થાય છે. આ પૂજા દરમિયાન અગારા પર અને રમત રમવામાં આવે છે. આદિવાસી વાજિંત્ર, તારપા, ઢોલ, નગારા, ધાગડી, કાસોલ જેવા વાજિંત્ર વગાડી જેમાં યુવાનોમાં માવલી પર અતૂટ શ્રદ્ધા રાખી અને અંગારાઓ પર એટલે કે સળગતા કોલસાઓ પર રમત રમે છે. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજની પરંપરા એ દરેક કામની પહેલા હોય છે. ખાસ કરી અને ડોગરા માવલી માતાજીની પૂજામાં માનવામાં આવે છે કે જે માનત માંગવામાં આવે છે તે પૂરું થાય છે અને ધારેલું કામ પૂર્ણ થયા છે. ખેતીવાડીમાં બરકત આવે અને જેથી વર્ષોથી પરંપરાગત રીતે આદિવાસી વિસ્તાર દરેક અલગ અલગ ગામડાઓમાં ડોગરા માવલી માતાજીની પૂજા કરવામાં આવે છે. Bureau report, I seven news Gujarati, Kaprada.